હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ બધાને, જય માતાજી. તો હાલો હું આવી ગઈ છું. આપણે જો શાકભાજી લઈને અત્યારે કેવું મસ્ત મસ્ત શાક દેખાય છે. જો આ છે આપણે મેથી લીધી છે, કેવી સરસ છે મેથી. પછી આપણે આ ધાણા ભાજી આવી છે. જો આમાં આપણે બધું શાક આપણે કાઢી છે, આદું છે, બધું કાઢી લઈએ આપણે, બરાબર. આદુ ને આ લીલી ડુંગળી છે. જો હું તો લીંબુ તો છે ને, આ લીંબુ દેખાય ને, લીંબુ તો મારા મમ્મીને લીંબુડી છે ને, જાવ તો 1 કિલો કિલો જેટલા લઈ આવું, પણ આજ વખતે હમણાં ગઈ નથી ને તે થઈ રહી છે. તો લીલી ડુંગળી છે. આપણે જો મૂળા પણ લઈ લીધા છે. આપણે બહુ ભાવે કિસનને સલાડ વધારે વધારે ભાવે અમને બધું. તો બધું છે ભાઈ. હવે તો મકાઈ આપણે બાફીને અમેરિકન મકાઈ બનાવીએ ને એટલે બહુ મજા આવે બેને, બહુ ભાવે અમેરિકન મકાઈ. હજી હતી બીજી, ક્યાં ગઈ અમેરિકન મકાઈ? એ આગળ બતાવો. જો આપણે આમાં લીધા છે વટાણા, બરોબર. અને ફ્લાવર હતું એટલે થોડુંક જ લીધું, મારે પડ્યું છે ફ્લાવર એટલે થોડુંક ફ્લાવર લઈ લીધું છે આપણે. જો રીંગણા કેવા મસ્ત છે. આપણે ઓરો તો હું કરું જ છું, તમને ખબર છે ને, ઓરો હું કરું. જે રીંગણા છે, આ બીજી મકાઈ નીકળી. જો આ બીજું રીંગણું, જો બીજું નીકળ્યું, બરોબર. આમાં છે આપણે ગુવાર, કૂણો કૂણો ગુવાર. પછી જો આપણે આમાં શું લીધું છે ખબર છે? આજે અંકુશભાઈ પૂછતા હતા આપણે રમેશભાઈની લાઈવમાં તાંજરિયો. તો જો અંકુશભાઈ, આને તાંજરિયો કહેવાય, તમે જોયો હશે પણ ભૂલી ગયા હશો ભઈલા. અમારો ભાઈ છે ને પૂછતો હતો, જો આને તાંજરિયો કહેવાય. અંકુશભાઈ, સ્પેશિયલ અંકુશભાઈને કહું છું, ભાઈ પૂછતા હતા ને એને કે જો આને તાંજરિયો કહેવાય. અચ્છા, આમાં શું છે? હજી હું ભૂલી જાઉં પાછો. આમાં જો ભીંડી છે, બરોબર. આમાં ભીંડા છે, આપણે લીધું છે બધું. તો મરચાંને એવું ઓછું ખાય છે આપણે, એટલે થોડા થોડા લઈ. અને આમાં છે આપણે મેન બટાટા. જો આ બટેટા છે આપણે, આટલાને થોડાક જ લઈ આવી છું હું. આયા પડ્યા છે, આપણે ભેગા કર્યા લીંબુ, આપણે આટલા લીંબુ.